નમસ્તે, કેમ છો બધાની? મારી channel Missus Poonam Yadav cutting and સ્યુઇંગમાં તમારું સ્વાગત છે. આજે સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈ બહેનો. આગળના વિડીયોમાં આપણે જોયેલું કે બ્લાઉઝનું કટિંગ કેમ કરવું. આજે તે જ આપણે કટિંગ કરેલ છે તેની સિલાઈ શીખીશું. પ્રિન્સેસ કટ છે ચણિયા ચોલીનું, તો કેવી રીતના એની સિલાઈ કરવી તે તમને સમજાવું. આ રીતે આપણે સીધો પાર્ટ ને આપણું અસ્તર છે ઉથમું રાખવાનું છે. જે રીતના હું બતાવું તે રીતે તમારે સિલાઈ લેવાની છે, બરાબર? ગળામાં તો હું બતાવું તે રીતે તમારે સિલાઈ લેવાની છે. પહેલાં આપણે ગળાનું ફિનિશિંગ લઈ લઈએ. આ રીતે જે બ્લાઉઝ પીસ છે, સીધો પાર્ટ છે ને અસ્તર છે આપણું ઉથમું છે, બરાબર? એનું ખાસ ધ્યાન દેવાનું છે. આ રીતે આપણે ગળાની સિલાઈ લગાવી લઈએ. એમાં કાપડમાં ક્રીઝ ના આવવી જોઈએ, એનું ખાસ ધ્યાન દેજો. સિલ્કનું કાપડ છે એટલે કાપડ ખસવું ન જોઈએ, એનું ખાસ ધ્યાન દેવાનું છે. જે રીતના બતાવું છું તે રીતે આપણે સિલાઈ લગાવવાની છે. ગળાનું ફિનિશિંગ લેવાય જાય, બરોબર? આ રીતે આપણે ગળાનું ફિનિશિંગ લઈ લઈએ. જે રીતના વિડીયામાં બતાવું તે રીતે જ લેવાનું છે તમારે. એમાં તમે બુકરમ પણ રાખી શકો, તમારી પસંદગી ઉપર હોય છે. આ રીતે મેં સિલાઈ લગાવી લીધી, તમે જોઈ શકો છો. હવે આપણે આમાં ડબલ સિલાઈ લગાવીને કટરની મદદથી અથવા કાતરની મદદથી આપણે બધી જગ્યાએ કટ લગાવવાની. જે સિલાઈ છે એની ઉપર નહીં, કાપડ છે ને એમાં કટ લગાવવાના છે. તો એ રીતે હું કટ લગાવી લઉં છું. તમે જોઈ શકો છો આપણે ડબલ સિલાઈ લગાવીને કટરની મદદથી કટ લગાવી લીધા છે. હવે આ કાપડ છે ને પલટાવી લેવાનું છે. આ રીતે જે રીતના બતાવું તે રીતે પલટાવી લેવાનું છે. આમાં તમે પ્રેસ કરી શકો અથવા આ રીતે હું બતાવું તે રીતે ધારની સિલાઈ લગાવી શકો. અસ્તરવાળું બ્લાઉઝ કેવી રીતના તમારે બનાવવું, એનું કેવી રીતના અસ્તર સાથે જોઈન્ટ કરવું એ સરળ રીતે આ વિડીયામાં જોઈને તમે શીખી શકશો. અસ્તરવાળું બ્લાઉઝ અઘરું હોય છે તો આ વિડીયો જોઈને તમે બધા સ્ટેપ શીખી શકો છો. આ રીતે આપણે ધારની સિલાઈ લગાવી એટલે આપણું ગળાનું ફિનિશિંગ મસ્ત સુંદર રીતે બની જાય. જે રીતના હું બતાવું છું એ રીતે તમારે ધાર સિલાઈમાં ક્રીઝ ના આવવી જોઈએ, કેમ કે સિલ્કનું કાપડ છે એટલે ક્રીઝ આવે તો ખરાબ લાગે, એટલે ખાસ ધ્યાન દેવાનું છે. એકદમ સુંદર રીતે આપણે ધાર સિલાઈ લગાવવાની છે, બરાબર? એ ખાસ ધ્યાન દેવાનું છે.
જે રીતના વિડીયોમાં બતાવવું એ રીતે આપણે ધાર સિલાઈ લગાવીને આપણું ગળાનું ભાગ કમ્પ્લીટ કરવાનો છે. આ રીતે મેં આપણે આગળનું ગળું કમ્પ્લીટ થઈ ગયું છે. આપણે પાછળ આવ્યું વાળું છે, બરાબર. કટિંગનો વિડીયો ન જોયો તો જરૂર જોઈ લેજો. હવે અસ્તર સાથે કેમ જોઈન્ટ કરવું તે તમને સમજાવી દઉં. આ રીતે આપણે ફરતી સિલાઈ લગાવવાની છે. આપણે વધારે વધારે કટ કરીને જ રાખેલું છે, કેમ કે આપણું કાપડ ખસે નહીં ને આપણે કોઈ પ્રોબ્લેમ ન થાય એટલા માટે ઉપરનો પાર્ટ જે બ્લાઉઝનો છે વધારે રાખીને કટિંગ કરવાનું છે તમારે. કટિંગનો વિડીયો ન જોયો તેની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈ, બરાબર. તો તમને ખ્યાલ વધારે આવશે, કેમ કે કટિંગ કરેલું હશે તો જ સિલાઈ કરી શકશો. આ રીતે ક્રીઝ ના આવે રીતે આપણે ફરતી સિલાઈ લગાવવાની છે. તો હું ફરતી સિલાઈ લગાવી લઉં છું. તમે જોઈ શકો છો આપણો આ પાર્ટ તૈયાર થઈ ગયો છે. આ રીતે આપણું કમ્પ્લીટ થશે. હવે આપણે સાઈડ યોગ લેવાના છે પ્રિન્સેસ કટના. તો એને કેવી રીતના પાથરવું તે આપણે સમજવાનું છે. મેન આપણે અસ્તરવાળા બ્લાઉઝનું ઉધમાં સીધું ન થાય એટલા માટે આપણે ખાસ ધ્યાન દેવાનું. મેં જે ઉપરના બ્લાઉઝના પાર્ટ છે એ સીધા પાર્ટ રાખ્યા અને આપણું અસ્તર છે ઉથમું રાખવી, સામે સામું રાખવાનું. તમે જોઈ શકો છો જે ગોલાઈ આપણે આ સાઈડ છે તો આ ગોલાઈને આ સીધો પાર્ટ બંને સામે સામે આવવા જોઈએ. એ રીતે પહેલાં ગોઠવવાનું, પછી આપણે સિલાઈ લગાવવાની હોય છે. એટલે એનું ખાસ ધ્યાન દેવું, નકમાં ઉથમાં સીધું તમારું કાપડ થશે, બરાબર. એટલે ખાસ એ ધ્યાન દેવાનું છે અસ્તરવાળા બ્લાઉઝમાં. આજે મેઇન ટોપિક એ જ છે કે અસ્તરવાળું બ્લાઉઝની સિલાઈ કેવી રીતના કરવી પ્રિન્સેસ કટની. એ ચણીયા ચોલીની પાછળ આયુકવાળું હોય તો તમારે કેવી રીતના સિલાઈ કરવી એ આ વિડીયોમાં જોઈને તમે શીખી શકશો. હું બતાવું એક પાર્ટ, એવી રીતના બીજો પાર્ટ તમારે તૈયાર કરી લેવાનો છે. આ રીતે હું તમને બતાવું એ રીતે આપણે એક પાર્ટ તૈયાર કરી લઈએ જે સાઈડ યોગ છે તેનો. આમાં પણ ક્રીઝ ન આવે એનું ખાસ ધ્યાન દેવાનું છે. ઉપર આપણે ક્રીઝ ન આવવી જોઈએ કાપડમાં. આ રીતે કાપડ આપણું વ્યવસ્થિત રાખીને હાથ આપણે રાખતું જવાનું છે ને સિલાઈ લગાવતી જવાની છે, બરાબર. એનું ખાસ ધ્યાન દેવાનું છે. આ રીતે આ એક પાર્ટ તૈયાર થઈ ગયો, બરાબર. તમે જોઈ શકો છો. એવી રીતે આપણે બીજો પાર્ટ તૈયાર કરવાનો છે. તો આ રીતે બંને પાર્ટ તૈયાર કરી લઉં છું. તમે જોઈ શકો છો આપણે બંને પાર્ટ તૈયાર થઈ ગયા છે. આ રીતે કમ્પ્લીટ કરવાના છે, બતાવવું તે રીતે. ગોલાઈ આપણી સામે સામે છે.
હવે આપણે પાછળનો ભાગ લેવાનો છે, બરાબર? પાછળ આ ઉકવાળો છે એટલે એક પાર્ટ મેં લીધો, એ સીધું છે ને આપણું અસ્તર છે એ ઉથમું રાખવાનું છે. આ રીતે પહેલાં સામે સામે ગોઠવી લેવાનું. આ રીતે સીધા પાર્ટ છે બ્લાઉઝના, એ સીધા પાર્ટ આપણે કાપડનું છે અને આપણું અસ્તર છે ઉથમું રાખવાનું નીચેના ભાગે. પહેલાં ગોઠવી લેવાનું પછી આપણે સિલાઈ લગાવવાનું, એટલે આપણું કાપડ ઉથમાં સીધું ન થાય, જ્યારે સીવો ત્યારે પ્રોબ્લેમ ન થાય. તમે જોઈ શકો છો, હું બતાવું તે રીતે તમારે કમ્પ્લીટ કરવાનું છે. બ્લાઉઝના પાર્ટ છે સીધા છે ને આપણું અસ્તર છે ઉથમું નીચે પાર્ટ રાખેલો છે. હવે એક પાર્ટ બતાવું તે રીતે બીજો પાર્ટ તૈયાર કરવાનો છે તમારે. પાછળ આવ્યું વાળું છે તો આપણે કેવી રીતના ગળાનું ફિનિશિંગ લેવું તે તમને સમજાવી દઉં. આ રીતે આપણે સિલાઈ લગાવી લઈએ. બ્લાઉઝનો ભાગ છે સીધો પાર્ટ છે ને આપણું અસ્તર ઉથમું છે, બરાબર? એને પલટાવીને પછી ધારની સિલાઈ લગાવવાની છે. આમાં આપણે હાંડી શેપ છે એટલે કેવી રીતના ફિનિશિંગ લેવું તેમ તમે જોઈને શીખી શકો છો. સિલાઈ એક સરખી લેવાની એટલે કોઈ પ્રોબ્લેમ નહીં થાય. સિલાઈમાં વધઘટ નથી કરવાનું, એટલે આપણે મસ્ત સુંદર મજાનું આપણું જેવું ગળુંનું તમે કટિંગ કરેલું હોય તેવું તૈયાર થશે. આ રીતે એ તમે જોઈ શકો છો, લઈ લીધું છે. એમાં ડબલ સિલાઈ લગાવીને આપણે જે વધેલું કાપડ કટ કરવાનું ને કાતરની મદદથી બધી જગ્યાએ કટ લગાવવાના. કટ લગાવવાનું ભૂલતા નહીં ભાઈઓ બહેનો, તો જ આપણે સુંદર મજાનો શેપ આવશે. તો એનું ખાસ ધ્યાન દેવાનું છે. તો એ રીતે હું કમ્પ્લીટ કરી લઉં છું બધા ભાગને. તમે જોઈ શકો છો આપણે વધેલું કાપડ કટ કરીને કટરની મદદથી કટ લગાવી. હવે આ કાપડ છે એને પલટાવી લેવાનું છે. જે રીતના બતાવવું એ રીતે પલટાવી લઈએ. અસ્તરને આપણે અંદરની સાઈડ રાખવાનું છે, બરાબર? આ રીતે આમાં તમે પ્રેસ કરીને આમાં બુકરમ પણ લગાવી શકો, કેનવાસ આવે તે પણ લગાવી શકો, તોય સુંદર તમારું ફિનિશિંગ આવે. એ તમારી પસંદગી ઉપર હોય છે. હવે આપણે ધારની સિલાઈ લગાવી લઈએ એટલે આપણું ગળું પાછળનું કમ્પ્લીટ થશે. જે રીતના હું બતાવું તે રીતે કમ્પ્લીટ કરવાનું છે તમારે. આપણો હાંડી શેપ છે એકદમ સુંદર આવવો જોઈએ, એનું ખાસ ધ્યાન દેવાનું છે. તમને વિડીયામાં બતાવું તે રીતે તમારે કમ્પ્લીટ કરવાનું છે, બરાબર? સિલ્કનું કાપડ છે એટલે ધ્યાન રાખીને આપણે સિલાઈ લેવાની, ક્રીઝ ના આવવી જોઈએ ઉપરના ભાગે.
આ રીતે આપણે ધારની સિલાઈ લગાવી લીધી છે. તમે જોઈ શકો છો સુંદર મજાનું કમ્પ્લીટ થઈ ગયું છે આપણું હાંડી શેપ આ રીતે. હવે આપણે કાપડને પલટાવીને અસ્તર સાથે કેમ જોઈન્ટ કરવું તે તમને બતાવું. તો આ રીતે આપણે જે ભાગ છે બધા ભાગને આપણે બતાવ્યું તે રીતે આગળ બતાવ્યું એ રીતે જોઈન્ટ કરવાનું છે. જોઈન્ટ કરી લઉં છું. તમે જોઈ શકો છો આપણે કમ્પ્લીટ થઈ ગયું છે. આ રીતે આપણે કમ્પ્લીટ કરવાનું છે. આપણે બંને પાર્ટ તૈયાર કરી લીધા છે. પાછળના આ રીતે કમ્પ્લીટ થશે, તમે જોઈ શકો છો સુંદર મજાના. હવે આપણે સ્લીવ લેવાની છે, બરાબર. હવે સ્લીવમાં કેવી રીતના પાથરીને કેવી રીતના તમારે ફિનિશિંગ લેવું તે તમને સમજાવી દો. અસ્તરવાળી આપણે સ્લીવ થોડુંક અલગ લીધી છે કાપડમાં, કેમ કે ચણીયા ચોલી મારું બ્લાઉઝ છે, મારે સ્લીવ અલગ કરવાની છે. તો જે પાથર્યું છે તે આગળનો આપણે શેપ છે તે શેપ છે, તો એનું ખાસ ધ્યાન દેવાનું છે જે આગળ આવશે. તમને બતાવું તે રીતે તમારે કમ્પ્લીટ કરવાનું છે. આપણે સ્લીવ આપણી સીધી રાખીને અસ્તર આપણું ઉથમું રાખ્યું, બરાબર. તો પાછું આપણે પાછળનો ભાગ આવે તો ત્યાંથી આપણે સ્લીવ છે અસ્તરવાળી તો એ પાછળના ભાગેથી સ્ટાર્ટ કરવાનું. આ રીતે બતાવવું તે રીતે આ રીતે તમે કરો તો તમારે સીધી ઉથમી નહીં થાય, બરાબર. બાકી તો તમારે સીધી ઉથમું કાપડ થશે. આ આપણે આ બાજુનો ભાગ છે એ આપણો આગળ આવશે. તો એ રીતે તમારે પહેલાં ગોઠવાનું છે ને પછી સિલાઈ લગાવવાની છે, બરાબર. એનું ખાસ ધ્યાન દેવાનું છે. હવે બતાવું તે રીતે આપણે નીચેના મૂરી છે ત્યાંથી આપણે સિલાઈ લગાવવાની. સ્લીવનું કાપડ આપણું સીધું છે ને આપણું અસ્તર ઉથમું છે, બરાબર. ને જે આગળ શેપ છે કટ કરેલો તે આ સાઈડ છે પહેલાં, પછી આપણો પાછળનો ભાગ છે. તો પછી આપણે સ્ટાર્ટ કરીએ ત્યારે પાછળનો ભાગથી આવવું જોઈએ, એ ખાસ ધ્યાન દેવાનું. જે રીતના હું બતાવું તે રીતે તમારે રાખીને ફિનિશિંગ લેવાનું છે. અસ્તરવાળી સ્લીવ હોય તો કેવી રીતના બનાવવી એ તમે આ વિડીયોમાં જોઈને શીખી શકો છો. તમે જોઈ શકો છો આ પાછળનો ભાગ છે, તો આ પાછળના ભાગેથી આપણું સ્ટાર્ટ થવું જોઈએ. સ્લીવમાં પાછળ આવે ને આપણે ઓછો કટ કરેલો ભાગ તે ભાગ છે. ત્યાં તમે ઉથમાં સીધું કરશો તો તમે જ્યારે સ્લીવ ફિટ કરશો ત્યારે તમારે ઉથમાં સીધું કાપડ થશે, એટલા માટે આ રીતે આપણે પદ્ધતિ અપનાવવાની છે. એટલે તમારે ઉથમાં સીધું કાપડ ન થાય જ્યારે સ્લીવ જોઈન્ટ કરો ત્યારે. આ રીતે મેં સિલાઈ લગાવી લીધી, બરાબર, બંને પાર્ટમાં. હવે આપણે સ્લીવનું જે અસ્તર છે એને પલટાવીને ધારની સિલાઈ લગાવવાનું, આ રીતે ફિનિશિંગ લેવાનું છે. જે રીતના બતાવું તે રીતે ફિનિશિંગ લેવાનું છે, એટલે આપણે મોરીનો ભાગ કમ્પ્લીટ થશે આ રીતે. એમાં નીચેનું અસ્તર આપણું દેખાય નહીં એ રીતે આપણે કમ્પ્લીટ કરવાનું છે. મારે સ્લીવ આ રીતે વર્કવાળું કાપડ હતું તેમાંથી બનાવવાની છે, તો મેં એ રીતે બનાવી છે.
જે રીતના બતાવું તે રીતે તમારે ધારની સિલાઈ લગાવીને મોરીનો ભાગ કમ્પ્લીટ કરવાનો છે. આ રીતે કમ્પ્લીટ થઈ ગયો છે, બરાબર. હવે આપણે પલટાવીને આ રીતે આપણે અસ્તર સાથે જોઈન્ટ કરી લઈએ. હવે કેવી રીતના જોઈન્ટ કરવું તે તમને સમજાવી દઉં. આ રીતે આમાં પણ ક્રીઝ ન ઉપર આવવું જોઈએ કાપડમાં, એનું ખાસ ધ્યાન દેવાનું છે. તો આપણે રીતે ફરતી સિલાઈ લગાવીને કમ્પ્લીટ કરવાનું છે. કમ્પ્લીટ કરી લઉં છું. હવે આપણે બીજી સ્લીવમાં બતાવી દઉં તમને કે કેવી રીતના સિલાઈ લગાવવી. આ પણ બીજી સ્લીવ છે, બરાબર. તેમાં પણ મોરીના ભાગે આપણે કમ્પ્લીટ કરી લઈએ, ધારની સિલાઈ લગાવી લઈએ. જે આગળ બતાવ્યું તે રીતે જ આવશે. સ્લીવમાં ખાસ એ ધ્યાન દેવાનું છે કે જે શેપ છે ત્યારે તમે જ્યારે સિલાઈ કરો છો ત્યારે ગોઠવીને જ આ રીતે મેં બતાવ્યું તે રીતે કરવાનું છે. મોરીનો ભાગ કમ્પ્લીટ થઈ ગયો. હવે કાપડને પલટાવીને આપણે સિલાઈ લગાવી લઈએ, અસ્તર સાથે જોઈન્ટ કરી લઈએ. બંને ભાગ કેવી રીતના જોઈન્ટ કરવા તે તમને સમ બતાવું તે રીતે કરવાના છે. આ રીતે તમે જોઈ શકો છો, એ રીતે આપણે તૈયાર કરવાના છે. આ રીતે આપણે કમ્પ્લીટ કરવાનું છે, બતાવું તે રીતે. આ રીતે આપણી બંને સ્લીવ તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આ રીતે આપણે કમ્પ્લીટ કરી દીધી. હવે વધેલું કાપડ આપણે આ રીતે બધી જગ્યાએ કટ કરવાની, બધા ભાગમાં કમ્પ્લીટ કરવાના. પછી બતાવું કે કેવી રીતના કમ્પ્લીટ થશે. તમે જોઈ શકો છો આપણું કમ્પ્લીટ થઈ ગયું છે. આ આપણો આગળના ભાગ છે, બંને આ રીતે તૈયાર થશે. પ્રિન્સેસ કટમાં પાછળ આવ્યું વાળું છે, આ આપણા પાછળના ભાગ છે આ રીતે, બરોબર. ને આપણે આ આપણે સ્લીવ છે બંને આ રીતે તૈયાર થશે. તમે જોઈ શકો છો આ રીતે મેં કમ્પ્લીટ કરી લીધું છે. આ રીતે ભાઈઓ બહેનો મેં ઓનલાઈન ફરમા દેવાનું સ્ટાર્ટ કરેલું છે. નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, તેમાં કટોરીવાળા, પ્રિન્સેસ ટક્સવાળા કે ડ્રેસ બ્લાઉઝના પેટર્નવાળા મગાવી શકો છો. ને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટમાં જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.